બાળકો, ઘણા સમય પહેલા સોનુ અને મોનુ નામની બે બહેનો હતી. સોનુ ભણવામાં ખૂબ જ હોશિયાર હતી, જ્યારે મોનુ ભણવામાં થોડી નબળી હતી. સોનુ અવારનવાર તેનો સમય અભ્યાસમાં વિતાવતી, જ્યારે મોનુ વધુ સમય ક્યારેક ગેમ રમવામાં, ક્યારેક ટીવી જોવામાં અને ક્યારેક મોબાઈલમાં વિતાવતી. જ્યારે પણ સોનુ વારંવાર મોનુને ભણવાનું કહેતી ત્યારે તે તેની અવગણના કરતી. સોનુએ કહ્યું, મોનુ, તું હંમેશા સ્પોર્ટ્સ પર ધ્યાન આપે છે, રમતમાં ધ્યાન આપે છે. થોડું વાંચન અને લેખન કર. મોનુએ કહ્યું, મારી ચિંતા ના કર, તારું કામ કર. મને ખબર છે કે મારે ક્યારે ભણવું છે. બડી આઈ પઢાકા. સોનુએ કહ્યું, ઠીક છે, તારી ઈચ્છા છે. તને ત્યારે જ ખબર પડશે જ્યારે તું પરીક્ષામાં નાપાસ થઈશ. મોનુએ કહ્યું, હા, હું પણ જોઈશ કે તું કેટલું ટોપ કરે છે. સોનુની વાતની મોનુ પર કોઈક અસર ન થઈ. બંનેની પરીક્ષાઓ આવી રહી હતી. એક દિવસ સોનુ તેના રૂમમાં બેસીને અભ્યાસ કરી રહી હતી ત્યારે મોનુએ આવીને કહ્યું. મોનુએ કહ્યું, અરે સોનુ, તું હજી ભણે છે? ચાલો સાથે જમીએ અને પછી રમવા જઈએ. સોનુએ કહ્યું, અરે મને થોડું ભણવા દે, નહીંતર ટીચર મને ઠપકો આપશે અને આવતા અઠવાડિયે અમારી પરીક્ષા પણ નજીક આવી રહી છે. સોનુ તેના સમયનો યોગ્ય ઉપયોગ કેવી રીતે કરવો તે જાણતી હતી, જ્યારે મોનુ તેના સમયનો યોગ્ય રીતે ઉપયોગ કરવા કેવી રીતે કરવો જોઈએ તે જાણતી ન હતી. તે દરેક કામ આવતીકાલ સુધી મુલતવી રાખતી. બીજા દિવસે બંને શાળાએ પહોંચ્યા. તે દિવસે સોનુ અને મોનુએ શિક્ષકને એક પ્રોજેક્ટ સબમિટ કરવાનો હતો. સોનુએ મોનુને પૂછ્યું સોનુએ પૂછ્યું, શું તારો પ્રોજેક્ટ પૂરો થયો? મોનુએ કહ્યું, મારો પ્રોજેક્ટ હજી પૂરો થયો નથી. મારે છ પીરિયડમાં આપવાનો છે. હજુ બે પીરિયડ બાકી છે. હું તરત જ કરીશ. કેન્ટીનમાં જઈને કંઈક ખાવાનું મન થાય છે. મારી સાથે આવો. સોનુએ કહ્યું, અરે બહેન, તમારો પ્રોજેક્ટ પૂરું કરો, નહીંતર મેડમ તમને ઠપકો આપશે. તે દિવસે બેદરકારીને કારણે મોનુ તેના પ્રોજેક્ટને સબમિટ કરી શકી ન હતી. તો પિતાએ કહ્યું, મોનુ દીકરી, હવે તું મોટી થઈ ગઈ છે, સમજદાર થઈ જા. રમવાની સાથે સાથે ભણવામાં પણ ધ્યાન આપ. માતાએ કહ્યું, જુઓ, તમારી મોટી બહેન સોનુ સમયસર શાળાએ જાય છે, સમયસર ખાય છે, સમયસર રમવા જાય છે અને તમારા બધા કામ સમયસર પૂરા કરે છે.
તે ક્યારેક આવતીકાલ માટે પોતાનું કામ મોકૂફ રાખતી નથી. પિતાએ કહ્યું, તું તારી બહેન પાસેથી કેમ નથી શીખતી? જો આજે તારો સમય યોગ્ય રીતે વાપરતા નહીં શીખે તો કાલે તને ઘણો પસ્તાવો થશે. મોનુએ કહ્યું, હા મમ્મી પપ્પા, કાલથી હું ચોક્કસ મારા બધા કામ સમયસર કરી લઈશ. પણ આજે મને રમવા જવા દો. કાલથી હું તને ફરિયાદ કરવાનો મોકો નહીં આપીશ. આટલું કહીને મોનુ રમવા જાય છે. મોનુને ઘણીવાર સમજાવવામાં આવતું, પણ તે ઘણીવાર રમવામાં પોતાનો સમય બગાડતી. સોનુ અને મોનુની પરીક્ષા પણ નજીક આવી રહી હતી. પરીક્ષાને માત્ર બે જ દિવસ બાકી હતા. સોનુ અને મોનુના પિતાએ ફરી એક વખત બંને છોકરીઓને સમજાવી. પિતાએ કહ્યું, બાળકો, આવતા સપ્તાહે સોમવારથી તમારા બંનેની પરીક્ષાઓ શરૂ થશે. પણ મોનુ, મને તમારી ખૂબ ચિંતા છે. મોનુએ કહ્યું, પપ્પા, ચિંતા કરશો નહીં, હું સખત મહેનત કરીશ. પિતાએ કહ્યું, સારું બેટા, બેસ્ટ ઓફ લક. મોનુ પોતાની આદતો છોડવાની ના હતી. પપ્પા જતાની સાથે જ તે ફરી એક વખત રમવા ગઈ. સોનુએ મોનુને રોકીને કહ્યું. સોનુએ કહ્યું, જુઓ મોનુ, બહારનું હવામાન ખૂબ જ ખરાબ છે. બહાર ના જાવ અને અહીં બેસીને અભ્યાસ કર. ક્યાંક લાઇટો બંધ થઈ જશે તો તને તકલીફ પડશે. મોનુએ કહ્યું, મારી ચિંતા ના કર, હજુ ઘણો સમય બાકી છે. હું મારો અભ્યાસ પૂરો કરીશ. સોનુની વાતને અવગણીને મોનુ ફરી રમવા લાગી. મોનુ રમતામાં એટલી મશગુલ થઈ ગઈ હતી કે તે સમયનું ભાન ગુમાવી બેઠી હતી. મોનુ સાંજે ઘરે પાછો આવી અને જોયું કે વીજળી નથી. આ જોઈને તે જોર જોરથી રડવા લાગી. એટલામાં મોનુની માતા આવી. મોનુએ કહ્યું, માં, વીજળી નથી. હવે હું કેવી રીતે ભણીશ? ખબર નથી કે વીજળી ક્યારે પછી આવશે. વીજળી નહીં આવે તો હું પરીક્ષામાં શું લખીશ? કારણ કે મેં આજ સુધી જરા પણ અભ્યાસ કર્યો નથી. હું નાપાસ થઈશ. સોનુએ કહ્યું, મેં તને કહ્યું હતું કે મોનુ, ઘરે પાછા આવ. તું મારી વાત કેમ નથી સાંભળતી? માએ કહ્યું, મેં પણ તને અઠવાડિયા પહેલાં કહ્યું હતું કે તું તારો સમય સમજી વિચારીને વાપરજે. રમતગમતમાં વધુ ધ્યાન ના દે, અભ્યાસમાં ધ્યાન આપ. પણ તે મારી વાત ના સાંભળી. મોનુ સમજી ગઈ હતી કે તેણે ઘણો સમય બગાડ્યો છે. તેણીએ રડતા રડતા તેના માતા પિતા અને મોટી બહેન સોનુથી માફી માંગી અને કહ્યું. મોનુએ કહ્યું, હવેથી હું ફરી આવી ભૂલ નહીં કરું. હું મારા સમયનો સદુપયોગ કરીશ. સોનુએ કહ્યું, કંઈક વાંધો નહીં, હું તને મદદ કરીશ, કારણ કે મેં મારો અભ્યાસ પૂરો થઈ ગયો છે. હું તને પણ ભણાવીશ.
મોનુને તેની ભૂલ સમજાઈ ગઈ હતી અને તેણે નક્કી કર્યું હતું કે હવેથી તે તેની મોટી બહેનની વાત માનશે અને તેના સમયનો સદુપયોગ કરશે. એ રાત્રે સોનુએ મોનુને પૂરી મદદ કરી. તેણે શીખવ્યું. બીજા દિવસે બંને ખુશીથી શાળાએ ગઈ અને પરીક્ષા આપી. થોડા દિવસો પછી બંનેનું પરિણામ આવ્યું. બંનેએ સારા માર્ક્સ મેળવ્યા. મોનુ સમજી ગઈ હતી કે આ ગુણ સમયના યોગ્ય ઉપયોગને કારણે જ આવ્યા છે, નહીંતર તે પરીક્ષામાં નાપાસ થઈ હોત.